Welcome to Srisri food. આજે આપણે કાચી કેરીનું જ્યુસ બનાવીશું. તો તેના માટે ત્રણસો પચાસ ગ્રામ કાચી કેરી લીધેલી છે, બસો પચાસ ગ્રામ સાકર લીધેલી છે, સ્વાદ પ્રમાણે ચંચળ પાવડર, વન ફોર ટીસ્પૂન જીરું પાવડર, ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું લીધેલું છે. આ રીતે ખડી સાકર લીધેલી છે, તો આ રીતે મોટી હોય તો તેને આપણે થોડી ખાંડી લઈશું. આ રીતે થોડા નાના ટુકડા થઈ જાય એટલે તેને આપણે મિક્સર જાર લઈ તેમાં નાખીશું. આ જ રીતે આપણે બધી જ તૈયાર કરી લઈએ. અત્યારે મેં આ એકદમ મોટી સાકર, ખડી સાકર આવે તે લીધેલી છે, અથવા તો તમે આ સાકર પણ લઈ શકો. હવે સાકરને આપણે પીસીને તેનો પાવડર બનાવી લઈશું. હવે આપણી સાકર પીસાઈ ગઈ છે, તેને એક બાઉલમાં લઈ લઈએ. આ રીતે સાકરને આપણે થોડી થોડી લઈને પીસીશું, જેથી તેનો એકદમ સરસ પાવડર તૈયાર થઈ જાય. આ સાકર પણ આપણી પીસાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતે એનો એકદમ સરસ પાવડર તૈયાર કરી લેવાનો છે. જ્યારે આપણે સાકર પીસીએ ત્યારે તેને આ રીતે એક બે વાર મિક્સ કરી લેવું, જેથી બધી સાકર એકદમ સરસ રીતે પીસાઈને તૈયાર થાય. હવે આપણી સાકર પીસાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કેરીને છાલ નીકાળી તૈયાર કરી લઈએ. હવે આપણે કેરીના ટુકડા કરી લઈશું.
એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં.
કેરીમાં આપણે કોઈ પણ કાચી કેરી લઈ શકાય છે જ્યુસ બનાવવા માટે. આ રીતે આપણે આખી કેરી બરાબર કાપીને તૈયાર કરી લેવાની છે. ગોટલી નીકાળી દઈશું. હવે આપણી કેરી કપાઈને તૈયાર થઈ ગઈ છે, તેને પણ આપણે પીસીને તૈયાર કરવાની છે. તો મિક્સર જારમાં નાખીશું. થોડી થોડી નાખીને ક્રશ કરવાથી એકદમ સરસ એનો પલ્પ થશે. પીસી લઈએ. આ કેરીનો પલ્પ પીસાઈને તૈયાર થઈ ગયો છે. આ કેરીના પલ્પને આપણે પાણી નાખ્યા વગર જ તૈયાર કરવાનો છે. આ રીતે તો એકદમ સરસ સ્મૂથ તેની પેસ્ટ તૈયાર થઈ જાય છે. તેને એક બાઉલમાં લઈ લઈએ. એ જ રીતે આપણે બાકીની કેરી પણ પીસીને તૈયાર કરી લઈશું. આ પણ પીસીને તૈયાર કરીશું. હવે આ પલ્પ પણ આપણો તૈયાર છે, તેને પણ આપણે બાઉલમાં લઈ લઈશું. હવે આપણો કેરીનો પલ્પ તૈયાર છે. હવે એક મિક્સર જારનું જે વચ્ચેનું જાર આવે તે લઈશું અને તેમાં પલ્પ નાખીશું.
ફરી આપણે કાચી કેરીનો પલ્પ અને સાકર બંને મિક્સ કરીશું. આટલી સાકરમાં આપણે થોડી સાકર વધારીશું, પછી તેને આપણે ટેસ્ટ કરી અને પછી જરૂર લાગે તો વધારે નાખવાની. હવે બંને મિક્સ થાય એટલું આપણે પીસીને તૈયાર કરીશું. હવે સાકર અને કેરીનો પલ્પ સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે એક બાઉલ લઈ તેમાં સ્ટ્રેનર લીધેલી છે, તેમાં આપણે આ રસને ગળી લઈશું. આ રીતે ગળવાથી આમાં સાકરની કાકરી અથવા તો કેરીની કટકી રહે હશે તો તે નીકળી જશે. હવે આપણો પલ્પ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણો કાચી કેરીનો પલ્પ તૈયાર છે. આ પલ્પને આપણે બોટલમાં ભરી આખું વરસ માટે તેનું જ્યુસ કરીને પી શકાય છે. હવે તેને બોટલમાં ભરી લઈશું. હવે આ પલ્પ આપણો તૈયાર છે. આ પલ્પને આપણે ફ્રીઝરમાં આખું વરસ માટે સ્ટોર કરી શકાય છે. જ્યારે પણ આપણે કાચી કેરીનું જ્યુસ પીવું હોય ત્યારે તેમાંથી બે ચમચી ગ્લાસમાં લઈ અને પાણી નાખી પી શકાય છે. તો હવે આપણે જ્યુસ તૈયાર કરીશું. હવે ગ્લાસમાં આપણે આઈસ ક્યુબ નાખીશું. કાચી કેરીનો પલ્પ તૈયાર કર્યો છે તે નાખીશું. હવે તેમાં ઠંડુ પાણી નાખીશું. ચંચલ પાવડર ચંચલ પાવડર નાખ્યો છે એટલે મીઠું આપણે એકદમ થોડું નાખીશું. શેકેલું જીરું પાવડર, ચાટ મસાલો. તમે એકલું જીરું અને ચંચલ પાવડર પણ નાખી શકો. અત્યારે મેં ચાટ મસાલો પણ નાખેલો છે. બધું બરાબર મિક્સ કરી લઈએ. આ પલ્પ બનાવવામાં સાકર તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો. કેરી વધારે ખાટી હોય તો તમે સાકર વધારે નાખી શકો અથવા તો તમે ટેસ્ટ કરીને પછી નાખી શકો છો. તો તૈયાર છે આપણું કાચી કેરીનું જ્યુસ. તો તમે પણ આ ઉનાળામાં જરૂરથી કાચી કેરીનું જ્યુસ બનાવજો અને આ રીતે તમે સ્ટોર કરીને આખું વરસ માટે પણ રાખી શકો છો. તો તમે પણ બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.